આટલો બધો સમય થવા પાછળનું કારણ શું? એક માર્કેટની અંદર આગ જો બુઝાવવી હોય તો આટલા બધા કલાકો કેમ થયા? નમસ્કાર. સુરતના શિવશક્તિ માર્કેટમાં આગની જે ઘટના બની અને આગ બુઝાવતા 30 કલાક થયા, ત્યારે લોકોના મનમાં એક સવાલ છે કે આટલો બધો સમય થવા પાછળનું કારણ શું? એક માર્કેટની અંદર આગ જો બુઝાવવી હોય તો આટલા બધા કલાકો કેમ થયા? તો એના વિશે હું તમારી સાથે વાત કરું. સાથે સાથે એ પણ વાત કરીશ કે સ્માર્ટ સિટીની પોલ ખુલ્લી પડી ગઈ છે. મોટા પાયે ગાજી વગાડીને કે સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટીની જે વાતો કરનારું જે તંત્ર છે એની આખી પોલ ખુલી ગઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના રિંગ રોડ પર આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે સવારે 8 વાગે આગ લાગી હતી અને એ આગને ઠારવા માટે ફાયર બ્રિગેડની ટીમ લાગેલી હતી અને આજે ગુરુવારે બપોરે 1 વાગ્યાની આજુબાજુ લગભગ 30 કલાક પછી આગને કાબૂમાં લેવામાં આવી છે, પરંતુ હજુ પણ કુલિંગનું કામ તો ચાલી જ રહ્યું છે. હવે આ બાબતે અમે સુરતના ફાયર ઓફિસર કૃષ્ણા મોડ સાથે વાત કરી તો એમની પાસેથી જે વાતો જાણવા મળી એ બહુ ચોંકાવનારી છે. એમણે એમ કીધું કે ફાયર બ્રિગેડની 50 ગાડી કામે લાગી હતી અને 100 જેટલા ફાયર બ્રિગેડના જવાનો છે એ 30 કલાક ખડે પગે ઊભા રહ્યા હતા અને જીવના જોખમે એમણે કામ કર્યું. ખાધા પીધા વગર આ ફાયર બ્રિગેડના જવાનો કામ કરતા રહ્યા હતા. સ્વૈચ્છિક સંસ્થાઓ અને કેટલાક સારા લોકો ફાયર બ્રિગેડને ખાવા પીવાનું આપવા માટે પણ જતા હતા, પરંતુ ફાયર બ્રિગેડના અધિક જવાનોએ પહેલી પ્રાયોરિટી આગ બુઝાવવાની કરી, એટલા માટે ખાવા પીવાનું પણ છોડી દીધું અને સતત ને સતત લાગી રહ્યા. હવે અમે આ કૃષ્ણા મોડને એમ પૂછ્યું કે આટલા બધા કલાક થવા પાછળનું કારણ શું? કેમ એક માર્કેટની અંદર આગ લાગવા માટે 30 કલાક જેટલો સમય ગયો? તો એમણે એમ કીધું કે આ જે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે એમાં લગભગ 800 જેટલી દુકાન છે અને લગભગ 200 જેટલી દુકાનો છે એ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ છે. હવે આ જે દુકાનો છે એમાં કોઈ માણસ ફસાયો છે કે નથી ફસાયો એ જીવ બચાવવાનું અમારું કામ છે. એટલે આ જે 200 દુકાનો આગની ચપેટમાં આવી એ એક એક દુકાનમાં જઈને જોવાનું હોય, ને પાછું દુકાનોની અંદર ઠાંસી ઠાંસીને માલ ભરેલો હોય એટલે શટરો પણ બધા એકદમ જામ થઈ ગયા હોય. તો જે ટીમ આગ ઠારવાનું કામ કરતી હોય એ જ ટીમના માણસો આ શટર તોડવાનું પણ કામ કરે. શટર તોડીને દુકાનમાં ચેક કરવાનું અને આ દુકાનની અંદર કોઈ માણસ ફસાયો છે કે નથી એ ચેક કરવાનું. બીજું કે આ જે આગની માત્રા છે એ 1000 હીટ એની 1000 હીટ એટલે 1000 ડિગ્રી જેટલી એની માત્રા હોય છે અને રેડિયેશનની અસર એટલે માનસિક રીતના અને શારીરિક રીતના જે ફાયર બ્રિગેડનો માણસ કામ કરતો હોય એના માટે કેટલું બધું જોખમી હોય છે. બીજું કે આ જે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે એ બિલ્ડિંગની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી એટલી બધી વીક થઈ ગયેલી કે દરેક ફાયર બ્રિગેડના માણસને પડે પડે જોખમ લાગતું હતું, કારણ કે આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર ક્યારે પડી જાય એ કહેવું મુશ્કેલ હતું. એટલું ખરાબ રીતના વીક થઈ ગયું છે, કારણ કે આ લગભગ 45 વર્ષ જૂની માર્કેટ છે. બીજું કે ફાયર બ્રિગેડના માણસોએ સમય બચાવવા માટે શું શું કર્યું એની પણ કૃષ્ણા મોડે અમને જાણકારી આપી કે 50 જેટલી ગાડીઓ આ સેવામાં લાગેલી હતી. હવે એ સતત એંગેજ હતી એટલે એને પાણી લેવા આવવા જવા માટે જરૂર પડે તો એના માટે એને પેટ્રોલ ડીઝલની જરૂર પડે. હવે પેટ્રોલ કે ડીઝલ ભરાવવા ઊભા રહે તો સમય બગડે, તો એના માટે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી કે બધું પેટ્રોલ ડીઝલ છે એ ત્યાં શિવશક્તિ માર્કેટ પાસે જ મંગાવી લેવામાં આવ્યું. એટલે આ જે ફાયરની ગાડીઓ છે એનો ડીઝલ કે પેટ્રોલ ભરાવવા માટે સમય નહીં બગડે. બીજું કે પાણીની આમાં બહુ જરૂરિયાત ઊભી હતી, એટલે આજુબાજુના વિસ્તારોની અંદર જે અંડરગ્રાઉન્ડ ટાંકીઓ હતી એમાં પાલિકાનું પાણી ભરવામાં આવ્યું અને ત્યાંથી એ પાણીનો છંટકાવ પાણી ત્યાં આગમાં નાખવામાં આવ્યું. બીજું કે ખટોદરાની જે વોટર પાણીની ટાંકી છે એમાં 4 લાખ લીટર પાણી હતું, એ બધું જ પાણી વપરાઈ ગયું અને લગભગ 10 લાખ લીટર કરતાં પણ વધારે પાણીનો ઉપયોગ આ 30 કલાકની આગ ઠારવા માટે ગયો. બીજું કે આની અંદર સૌથી વધારે આગ સતત લાગતી રહી એની પાછળનું કારણ એ હતું કે આ જે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં જેટલી પણ દુકાનો હતી એની અંદર પોલિએસ્ટર કાપડ હતું, સિન્થેટિક કાપડ હતું, યાર્ન હતું. હવે આ બધા જે મટીરિયલ્સ છે એ પેટ્રોકેમિકલમાંથી બનેલા મટીરિયલ્સ હોય છે અને એમાં આવી જ્યારે પેટ્રોકેમિકલવાળી જે વસ્તુ હોય એમાં છેલ્લે સુધી જે પેટ્રોલનો અંશ હોય ત્યાં સુધી એ પેટ્રોલ બળી નહીં જાય ત્યાં સુધી એ વસ્તુ બળતી રહે અને સાથે સાથે એની સાથેની જે વસ્તુ હોય એને પણ આગની ચપેટમાં લઈ લે.
એને કોલેટરલ ડેમેજ કહેવાય અને એનું એક ચેઇન રિએક્શન આવે અને એક એ મોટો ક્લાઉડ પેદા કરે. એટલે અહીંયા આગળ શિવશક્તિ માર્કેટની અંદર જે આગ લાગી એની પાછળ એ સતત ભડકતી રહી, સતત આગ ચાલતી રહી, એની પાછળનું આ સૌથી મોટું કારણ છે કે અહીંયા આગળ કપડું હતું અને કપડું સતત બળ્યા કરતું હતું. એમણે એમ કીધું કે આ આગ ઠારવવાની અંદર ફાયર બ્રિગેડના માણસોએ જે કર્યું છે ને એ બહુ અદ્ભુત કામ કર્યું છે, કારણ કે 30 કલાક સુધી બધા જ માણસો આ આગને બુઝવવામાં લાગેલા જ રહ્યા હતા અને એક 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 દાદર ચડીને એક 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 વસ્તુએ જવાનું અને કોઈ દુકાનમાં, જે દુકાનમાં નથી આગ લાગી ત્યાં પણ ચેક કરવાનું કે ભાઈ એ આગ ગઈ છે કે નથી ગઈ. તો આ બધી વસ્તુને ચેક કરવામાં આટલો બધો સમય લાગ્યો. અને સુરત ફાયરના કદાચ હિસ્ટ્રીની અંદર ફાયર પાસેના જેટલા સાધનો છે એ બધા જ સાધનો આ આગમાં યુઝ કરવામાં આવ્યા. 2 હાઇડ્રોલિકનો યુઝ કરવામાં આવ્યો, 3 ટેબલ લેયરનો યુઝ કરવામાં આવ્યો. જેટલા પણ ફાયરના જેટલા આધુનિક સાધનો છે એ બધા જ આની અંદર યુઝ કરવામાં આવ્યા. હવે આ તો થઈ ફાયર બ્રિગેડની વાત કે ફાયર બ્રિગેડ બહુ સારું કામ કરે છે અને એના માણસો આટલું કામ કરે છે, એમાં કોઈ મીન મેક નથી. પરંતુ સવાલ ભાજપ સરકારની સામે છે કે ભાજપ સરકાર ગુજરાતમાં 30 વર્ષથી રાજ કરે છે અને સુરતમાં પણ વર્ષોથી ભાજપનું શાસન છે. તો અત્યાર સુધીમાં જેટલા મેયરો આવ્યા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો આવ્યા, ટાઉન પ્લાનરો આવ્યા, હવે આ બિલ્ડિંગ તો 45 વર્ષ જૂનું છે અને સિલ્ક સિટી સુરતનું જે સિલ્ક સિટી માર્કેટ કહેવાય છે, સુરતને સિલ્ક સિટી તરીકે ઓળખવામાં આવે છે, એના વાતને બી 50 વર્ષ થઈ ગયા. તો સવાલ એ ઊભો થાય છે કે આટલા વર્ષોમાં એમને સમજ નહીં પડી કે આટલી સાંકડી ગલીમાં ફાયર બ્રિગેડના વાહનો કેવી રીતના જશે? કોઈએ આટલા વર્ષોની અંદર આ વિશે બેસીને વિચાર શું કામ નહીં કર્યો? બીજું કે ભાજપના જે તંત્ર છે, ભાજપની જે સરકાર છે, એને એ વાતનો વિચાર બી નહીં આવ્યો કે ટેક્સટાઇલ માર્કેટની અંદર સિન્થેટિક કાપડનું કામ ચાલે છે, તો સામાન્ય જે આગ લાગે એના કરતાં સિન્થેટિક કાપડની જે આગ લાગે એ વધારે ખતરનાક હોય, તો એ બે વચ્ચેનો ડિફરન્શિયલ કેમ જુદો નહીં કર્યો? એના માટેની અલગ વ્યવસ્થા વિશે આજ સુધી ભાજપની સરકારે, ભાજપના તંત્રએ, ભાજપના લોકોએ કેમ નહીં વિચાર્યું કે ભાઈ આટલી બધી સુરતની અંદર 250 ટેક્સટાઇલ માર્કેટ છે, આ એક ટેક્સટાઇલ માર્કેટના આગ પછી તો હવે કમસે કમ બોધપાઠ લેશે એવું માનીએ કે બાકીની માર્કેટની અંદર ભવિષ્યમાં આવું નહીં થાય. બીજું કે જ્યારે આટલી બધી ટેક્સટાઇલ માર્કેટો છે તો મોક ડ્રીલના કાર્યક્રમો ફાયર વિભાગે પણ કેમ નહીં કર્યા? ભાજપની સરકારે મોક ડ્રીલના કાર્યક્રમો કેમ નહીં કરાવ્યા?
તમે જે લોકો પ્લાનિંગ કરે છે એનામાં એટલી બુદ્ધિ નહીં ચાલી કે આટલું બધું જે ગીચ વિસ્તાર છે એની અંદર આગની ઘટના બનશે ત્યારે શું સ્થિતિ પેદા થશે એનો પહેલેથી વિચાર કેમ નહીં કર્યો? મતલબમાં ફાયર બ્રિગેડે તો કામ કર્યું જ છે, પરંતુ ભાજપની સરકારની સામે ઘણા બધા સવાલો ઊભા થયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.